ગરીબ કુટુંબનો એક યુવાન હાડમારીઓ વેઠીને એ ભણ્યો. ભણતરમાં એ ખૂબ તેજસ્વી હતો. અભ્યાસ ચાલતો હતો ત્યાં જ એને માટે વેવિશાળના માંગા આવવા લાગ્યા. એક પૈસાદાર પરિવારને યુવાન ગમી ગયો. કન્યાના પિતાએ યુવાનના કુટુંબનો સંપર્ક કર્યો અને પોતાની પુત્રીનું માંગુ નાખ્યું. કન્યા સંસ્કારી હતી, તેથી યુવાનને એ કન્યા ગમી અને લગ્ન નક્કી થયા. કન્યાના પિતા જમાઈની આર્થિક પરિસ્થિતિ જાણતા હતા, તેથી પુષ્કળ ધન આપવા ઈચ્છતા હતા. જમાઈને ન્યાલ કરી દેવાની સસરાની ઈચ્છા હતી. કન્યાના પિતા લગ્ન પહેલા જ સઘળું દીકરીને આપી દેવાના મતના હતા. વસ્ત્રો, અલંકારો, રાસ રચીલું, જીવન જરૂરી સઘળી વસ્તુઓ અને મોટી રોકડ રકમ તેમને લગ્ન પહેલા જમાઈને આપવાની ઈચ્છા હતી. યુવાનને દહેજની જાણ થતાં મક્કમતાથી તેણે કહ્યું,
ગમે તેમ કરશો તો પણ હું દહેજ લેવાનો નથી.
બીજા સગા સંબંધીઓ ત્યાં હાજર હતા. ઘણા લોકોએ યુવાનને સમજાવ્યો, પણ યુવાન એકનો બે ન થયો. છતાં કન્યાના પિતાને આશા હતી કે લગ્ન વખતે જમાઈ માની જશે. લગ્નના દિવસે યુવાન વરરાજા બનીને લગ્ન મંડપમાં આવ્યો. જરૂરી વિધિ થઈ. મંગળ ફેરા માટે તૈયારી થવા લાગી. શ્વસુર પક્ષ તરફથી દહેજની વાત આવી. દહેજ સ્વીકારવા માટે વરરાજાને વિનંતી કરાઈ. યુવાન મક્કમ હતો. એણે ચોખ્ખું સંભળાવી દીધું,
કોઈ પણ રીતે દહેજ લઈશ નહીં.
સસરાજીએ વારંવાર વિનંતી કરી,
આ બધું તમારે લેવું જ પડશે. હું તમને નહીં, મારી દીકરીને આપું છું.
યુવાન ચૂપ રહ્યો અને નમ્રતાથી બોલ્યો,
તમે મને દહેજ આપવા જ ઈચ્છો છો ને, તો હું જે માંગુ તે આપશો?
હા હા, જે માંગો તે અત્યારે જ આપીશ.
તો એમ કરો, મને એક રેંટિયો અને બે વાર ખાદી આપો.
આ સાંભળી ત્યાં હાજર રહેલા બધા આશ્ચર્યચકિત થઈ ગયા. કેટલાક નજીકના સગા તો બોલી ઉઠ્યા,
અમે જે કંઈ આપીએ છીએ તે અમારી દીકરીને આપીએ છીએ, માટે તમારે તે લેવું જ પડશે.
જો આપવું જ હોય તો આજ આપો, નહીં તો હું લગ્ન મંડપ છોડીને ચાલ્યો જઈશ.
છેવટે સસરા માની ગયા. જમાઈની મક્કમતા માટે તેમણે ખૂબ ગર્વ થયો. તેમણે જમાઈને એક રેંટિયો અને બે વાર ખાદી આપી. આ યુવાન તે આપણા એક વખતના વડાપ્રધાન વામન વિરાટ લાલ બહાદુર શાસ્ત્રી.